Lok Sabha ચૂંટણી પૂર્ણ થયા બાદથી જ ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર કકળાટ અને બબાલ શરૂ થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. આ પ્રથમવાર એવું થઈ રહ્યું છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ ખુલીને વિરોધ કરી રહ્યા છે. લોકસભા ચૂંટણીમાં પણ આપણે સૌ કોઈએ એ વાતને જોઈ હતી, સમજી હતી કે શિસ્તબદ્ધ પાર્ટી જે ભારતીય જનતા પાર્ટી કહેવામાં આવે છે ત્યાં શિસ્ત કેટલું રહે છે એ સૌ કોઈની નજરના સામે આવી ગયું હતું. જ્યારથી ઉમેદવારોના નામની ઘોષણા થઈ અને ત્યારબાદ વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયો હતો અને ચર્ચા શરૂ થઈ ગઈ હતી કે ભારતીય જનતા પાર્ટીમાં બધું જ બરાબર નથી, માત્ર ને માત્ર વાતો છે કે એ કહેવામાં આવે છે કે ભાજપમાં બધું જ બરાબર ચાલી રહ્યું છે. ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, સરકારની રચના થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી ભારતીય જનતા પાર્ટીના અંદર કકળાટ છે એ યથાવત જોવા મળી રહ્યો છે અને એવામાં વડોદરાથી આ બનાવ સામે આવ્યો છે, આ ઘટના છે એ ચર્ચામાં આવી છે, જ્યાં ધારાસભ્ય ખુલીને વિરોધ કરી રહ્યા છે અને સંભળાવી રહ્યા છે, પરંતુ કોને એ સમજવાનો પ્રયત્ન કરીશું આ રિપોર્ટમાં. અને શું છે સમગ્ર મુદ્દો જેના કારણે અત્યારે વડોદરાની રાજનીતિ ટોક ઓફ the town છે એ પણ જાણીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા. વડોદરામાં શહેર ભાજપમાં ફરીથી મોટો ભડકો થયો છે. સરકારી ફાઇલોની તપાસ મામલે ભાજપમાં આંતરિક વિવાદ વધ્યો હતો. ભાજપમાં ધારાસભ્ય અને શહેર પ્રમુખ સામસામે આવી ગયા હતા. યોગેશ પટેલ અને ડોક્ટર વિજય શાહ વચ્ચે જાહેરમાં વાકયુદ્ધ થયું. ડોક્ટર વિજય શાહે કહ્યું કે યોગેશ પટેલ અન્ય પ્રશ્નોની પણ આગેવાની લે, તો ધારાસભ્ય યોગેશ પટેલે વળતો જવાબ આપતા કહ્યું કે હું આગેવાની લઈશ તો ઘણાને માઠું લાગશે.
વડોદરા શહેરમાં છેલ્લા ત્રણ વર્ષથી દૈનિક પેપરો હોય, મીડિયા હોય, એમાં જે જમીનોના કમ્પાઉન્ડો બહાર આવતા હતા એ મેં જોયા બી છે, વાંચ્યા છે. આ બાબતે જ્યારે કોઠી કચેરી કોઠી પાસે હતી ત્યારે આપણે કલેક્ટર કચેરી કોઠી પાસે હતી, અત્યારે આ કચેરી દિવાળીપુરામાં ખસેડવામાં આવી. એના કલેક્ટરના તાબાના ઉચ્ચ અધિકારીઓ જે જમીનોના કમ્પાઉન્ડો કર્યા છે એને એનો હુકમો હોય, નવી શરતની જમીનો જૂની શરતમાં ફેરવવાના હુકમો હોય, બિન ખેડૂતને ખેડૂત ઠેરવીને એ જમીનોના હુકમો, સરકારી જમીનો અન્યને પધરાઈને આવા ગેરકાયદેસર હુકમ થયેલા છે એ વાતની જાણ વડોદરા શહેરના નાગરિકો, બિલ્ડરો તેમજ અન્ય લોકો મને કરી છે, પરંતુ ઠોસ રજૂઆતો મને મળતી નહોતી. ત્યારે આ બાબતે મને ઘણા લોકોએ આ રજૂઆતો ઠોસ કરી તારે આ કાગળ લખ્યો. આ બાબતે કોઈ અધિકારી ઉપર હું આંગળી કરતો નથી, પણ કલેક્ટરશ્રીને મેં લખેલું છે કે આવા જે બી હુકમો થયા છે એ હુકમોની ચકાસણી થવી જોઈએ, પૂરેપૂરી તપાસ થવી જોઈએ અને આ હુકમો રદ થવા જોઈએ. અને સરકારી જમીનો જેને બી પધરાવ પધરાવી હોય, આ જમીન મને લાગે છે આવા તો ગુના મને લાગે છે કે કોઈ પણ અધિકારી હોય એને છોડવો ના જોઈએ, એની પર ફોજદારી કેસ બી થવો જોઈએ. તો કલેક્ટરશ્રીને મેં જાણ કરી છે કે એક અઠવાડિયામાં આ જાહેરમાં તમે જાહેર કરો, જનતાને જાહેર કરો, આવા જે બી હુકમો ખોટા થયા હોય એમાં અંદર ખાને રાંધો નહીં અને સરકારમાં મોકલ્યા છે એમ નહીં, તમારે જાહેર કરવા પડે અને જે બી ગુનેગારો હોય એને ફોજદારી કેસ કરો ને છોડો નહીં.
જે કોઈ પણ છેલ્લા ત્રણ વર્ષમાં નિર્ણય થયા હોય જમીનની પ્રકરણોને લગતા, એમાં ક્યાંય પણ કોઈ ગંભીર ક્ષતિ કે ગેરરીતિ થઈ હોય તો તે ચકાસી લેવા જેવી છે. અને એ સૂચનને ધ્યાને લઈને અમે સૂચનનું છેલ્લા ત્રણ વર્ષનું કીધું છે, એ ફલક વિશાળ છે, એ જોતાં અમે પહેલા ફેઝમાં રેન્ડમ આવા કોઈ પ્રકરણો ચકાસી અને જો કોઈ ક્ષતિ, ગંભીર ક્ષતિ ધ્યાને આવશે તો એ ચોક્કસ સરકારશ્રીના ધ્યાને મૂકીશું.
આ પત્રમાં શું ઉલ્લેખ છે કે શું વાત મૂકી રહ્યા છે, તેમની શું ચિંતા છે?
પત્ર તો મીડિયામાં પણ આવેલો જ છે, એટલે પત્રના વર્બેટિમ કન્ટેન્ટ મારે કહેવાની કંઈ જરૂર નથી, પણ એનો મુખ્ય સાર એવો છે કે છેલ્લા ત્રણ વર્ષમાં ક્યાંક ને ક્યાંક કોઈક એવી નાની મોટી ક્ષતિઓ થઈ હોય તો ગંભીર ક્ષતિ હોય એ બધા પ્રકરણો ચકાસીને એ ધ્યાને મૂકવા માટે એમણે સૂચન કરેલું છે.
વડોદરાના સૌથી વરિષ્ઠ ધારાસભ્ય માન્ય શ્રી યોગેશભાઈ પટેલ, એમણે વર્તમાનપત્ર દ્વારા જાણવા મળ્યું કે એમણે એક ઓપન લેટર લખ્યો છે. લેટરની બધી માહિતી વર્તમાનપત્ર દ્વારા જાણવા મળી છે. ત્યારે આજે એમનો પત્ર છે. પત્રમાં એમણે એનએના સંદર્ભમાં, જમીનના સંદર્ભમાં બધી વાતો મૂકી છે.
જે કંઈ એમની પાસે રજૂઆતો આવી છે તેના સંદર્ભમાં વાતો છે, પરંતુ વડોદરા શહેરના ઘણા બધા સળગતા પ્રશ્નો એવા છે કે જે પ્રશ્નો એમના માધ્યમથી યોગ્ય જગ્યા પર રજૂઆત થાય એવી અમારી લાગણી છે અને અમારી એમને વિનંતી પણ છે. વિશ્વામિત્રી નદીનો પ્રશ્ન છે, કેટલાય વખત તેના સંદર્ભમાં કામગીરી કરવા માટે આપણે રજૂઆત કરતા આવ્યા છે. ભૂતકાળમાં માન્ય મુખ્યમંત્રીશ્રી અને અન્ય કક્ષાએ જે જે કંઈ રજૂઆતો પાર્ટીના માધ્યમથી, સંગઠનના માધ્યમથી, ચૂંટાયેલા પ્રતિનિધિઓના માધ્યમથી થઈ છે, ત્યારે આવી દરેક રજૂઆતોમાં પણ એ પોતે હાજર રહ્યા છે. તો એવા પણ જે કંઈ કામો બાકી છે, કામમાં પણ એ આગેવાની લઈ વડોદરા શહેરનું નવું નેતૃત્વ આપે અને એમના માધ્યમથી આ બાકીના કામો પણ પૂર્ણ થાય એવી મારી એમની વિનંતી છે.
કલેક્ટર કચેરી હસ્તકની ફાઇલોના નિકાલ કરવામાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ ધારાસભ્યએ કર્યા છે. એક હજાર ત્રણસો સિત્તેરમાંથી એક હજાર એકસો નેવ્યાશી ફાઇલને નકારાત્મક અભિપ્રાય આપી રોકી દેવાઈ છે, જ્યારે માત્ર એકસો અઠ્ઠાવન ફાઇલ પાસ કરવામાં આવી છે. ધારાસભ્ય યોગેશ પટેલે ઓપન હાઉસ કરી પુરાવા લઈ સાંભળીને યોગ્ય નિકાલ કરવા માંગ કરી છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.